Good morning, teacher.
Good morning બચ્ચો, બેસી જાઓ. લડો બચ્ચો, આજની હાજરી પૂરી લઈએ.
સાહેબ, સાહેબ હાજર છો?
પ્રેમજી, સુરભા, સુરભા આયા તમે?
હા સાહેબ, હાજર છું.
બેસી જાઓ. કિરણ, કિરણ,
સાહેબ નથી આવે, એનું પેન્ટ પલળી ગયું હતું એટલા માટે નથી આવ્યો.
તુષાર, તુષાર,
સાહેબ, એને તો કિરણ નું પેન્ટ જ પલાળ્યું એટલે તો ભણવા નથી આવ્યો મારના ભીખે.
એવું છે એમ.
હા સાહેબ.
સાગર,
આયો છો.
સંજુભા,
એ સનેડો આયો, સનેડો આયો.
બચ્ચો ભણવાનું ચાલુ કરી ગયા આપણે આજનું.
સાહેબ આઈ ગયો.
સંજુભા આટલા લેટ કઈ ગયા તા આવા?
ઓવે સાહેબ, મોડું થઈ ગયું, સનેડો કરવા ગયો તો.
બેસી જાઓ, બેસી જાઓ, બેસી જા, બેસી જા, બેસી જા.
હા
આ બધું શું ચાલી રહ્યું છે? શું ચાલ્યું? હું ભણાવું રહ્યો છું, તમે આ બધું શું કરી રહ્યા છો? ફોન મૂકી દો સાઈડમાં. કાલે કોણ કોણ ભણવાનું થાય ઉભા થઈ જાઓ.
સાહેબ, હું નતો આવ્યો.
કેમ, ક્યાં ગયા છો?
હું મારા મામા નહીં જોતો કોનુડો રમવા, એટલે હું કાલ ભણવા નતો આવ્યો.
એવું તો એમ બેસી જાતો. ભારતી સાહેબ આજ આવવાના છે. એ પાટીલ નો ટામ ભરી જા. તો કોઈ મસ્તી કરજો મત અને સુખ શાંતિ બેસજો અને કોઈ મસ્તી કરવાની નહીં. સાહેબ જે પ્રશ્ન પૂછે એનો ઠીક અને સમજી જવાબ આપજો, કોઈ ઉલટો સીધું મત કરજો.
સારો સાહેબ.
હારું સાહેબ.
Good afternoon sir.
Good afternoon.
Good afternoon, બેસી જાઓ. તો બાળકો, આજે આપણે થોડી પ્રશ્નોત્તરી કરીશું. તો પહેલા બાળક તું ઊભો થઈ જા. શું નામ તારું?
પ્રેમજી.
પ્રેમજી. તો કે રાવણને કોને માર્યો તો?
સાહેબ ને નતો મારે.
સોનો રે, સોનો રે, સોનો રે, સોનો રે, બેહી જા, બેહી જા, બે. સાહેબ આ કાલ ભણવાના તો એટલે ખબર નહીં હોય.
તો પણ રોવે છે, ભણવા તો આવ્યો તો એમાંથી.
એ તો સાહેબ એને ખબર નહીં, ભણવાના તો એટલે ખબર નહીં, તારે કોમ ગયો હતો.
સારું હેડ, વાંધો નહીં કોઈ. હવે તો ઊભા થા. શું નામ તારું?
સુરભા.
સુરભા. તો હવે તું એમ કે કે રામની પત્નીનું નામ શું હતું?
સીતા.
સીતા. વાહ, શાબાશ. શીખો શીખો, આનાથી કોક શીખો તમે. હવે તો ઊભો થા. શું નામ તારું?
મારું નામ સંજુભાઈ.
સંજુબા.
હોવે.
તો હવે તું એમ કે કે ગાંધીજીનો જન્મ ક્યારે થયો હતો?
ગાંધી બાપુનો 2 ઓક્ટોબર 1879.
હા, શાબાશ શાબાશ.
પ્રેમા, હવે તું ઊભો થાય પાછો. જો, આ સવાલ તો તને આવડવો જ જોઈએ.
સાહેબ બોલો.
આપણો દેશ ક્યારે આઝાદ થયો હતો?
સાહેબ, મને ન ખબર.
તો તું ભણવા જ શું કરવા આવે ઠૂઠડા સાલા?
સાહેબ, હું કહું?
બોલ, ઊભો થા.
15મી ઓગસ્ટ 1947.
વાહ, શાબાશ. ઓનાથી કોકથી સોનાથી આજુ તારા કરતા જેણો હોય તો જો જવાબ આલે.
સાહેબ, ઘરે જઈને શિક્ષક ઘરે જઈ.
સાહેબ, આપણે સંજુભાઈ ઉભા કરો, એ મનોરંજન માટે મસ્ત એક્ટિંગ કરી છે, એ ઉભા કરો સાહેબ.
હા, તો સંજુભાઈ હેડો ઊભા થો તમે, મનોરંજન કરાવો થોડું. હેડો બાળકો,
મનોરંજન કરો સંજુભાઈ.
પ્રેમજી તમે બહાર જતા રહો થોડા, ઓય આગળ આવો.
સુરભા, તમે થોડા સાઈડમાં આવો. આ તમારા બેગ લાવો.
સાહેબ, ગીત ગાઉં?
હા, ગીત ગાઈને તમે તાર મનોરંજન કરાવો બધું છોકરાને.
હા, મનોરંજન કરી દે છોકરાને.
એ લાજુડીને સોંતાળી બે સાર લેવા જીતે, એ લાજુડીને સોંતાળી બે સાર લેવા જતા, એ દાંતેડામાં હોળો ગાડીને રોટલી લેવા જીતે, લાજુડીને સોંતાળી બે સાર લેવા જીતી.
હે હે, બે જાડો
બાળકો, તમે ટીકડા વસો, હું સાહેબને મૂકીને આવું.
એ આ સાહેબ, એ આ સાહેબ,
મસ્તી મત કરજો. ચલો સાહેબ, ચલો સાહેબ, ચલો સાહેબને મૂકીને આવો, તમે ટીકડા વસો.
આવજો.
એ આ સાહેબ.
આપણે નાસો સાહેબ બાજુ. એ ભાઈ બેહી જાઓ. સુરભા, સંજુભા, અરે ભાઈ બેહી જાઓ.
સાહેબ.
ચાલો, રમવા આવો છો કે ભણવા આવો છો?
સાહેબ, ભૂલ થઈ ગઈ, હવે નહીં રમો સાહેબ.
આવા નહીં રામો સાહેબ.
તારો આટલો કદા દઉં છું. આવો પ્રેમજીભાઈ,
સાહેબ, પ્રેમજીની ફરિયાદ લઈને આવ્યો છું હું.
શું કામ? શું થયું તને?
પ્રેમજી ઘરે ભણતો નથી, આખા ગામમાં ફરે છે, આખા ગામની વાતો લઈને આવે છે, ભણતો નહીં, આખા ગામમાં ઝઘડા કરતો ફરે છે, છોકરાને ભણવા નથી દેતો, આ ઘરે ખૂબ મસ્તી કરે.
તો તમે ઘરે મારો ને કૂટો ને ભણાવો, બીજું મૂકો.
તમારા પાસે શિકાર લેવા, તમારે મારવાનો, સીધો કરવાનો છે એમ.
એવું છે એમ?
હા,
તો બે દાડા સીધો કરી નાખ્યો ને સારા નહીં.
એટલે તમે હવે પ્રેમજીને સુધારજો, ના માનો તો મારજો બરોબર તમે તારે.
ભલે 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 સાહેબ, હા.
હા. આ મારો બનાસકોઠો આ.